બાપુ, ગાડીમાં પંક્ચર.
મોહનગઢના ઠાકુર રૂપસિંહની ગાડીમાં પંક્ચર?
બાપુ, હમણાં પૈડું બદલી નાખું.
હવે તો ગાડી પણ ચૂકી જવાશે.
એ કેમ બને?
બાપુ,
મૂંગો શું ભરે છે?
ગાડીમાં જેક નથી.
શું રૂપસિંહ ઠાકુરની ગાડીમાં ચેક નથી? એ કેમ બને?
બાપુ, કોઈ દિવસ જરૂર પડતી નથી એટલે જેક રાખ્યો નથી.
ચૂપ રહે.
તો હવે ઠાકુર?
તું ચિંતા નહીં કર મીનળ, રૂપસિંહ ઠાકુરની ગાડી ચાલવી જ જોઈએ. મૂંગો શું ભરે છે? ચાલ, ગાડી ઉચકો અને વ્હીલ બદલો, નહીં તો ગોળીએ દઈશ. આરામ ખોરો, આરામનું જ ખાવું છે. ગાડી ઉંચકો, નહીં તો એક એક ને ગોળીએ દઈશ.
બાપુ, હુકમ કરો તો આ કામ હું કરી દઉં.
આરામ ખોરો, હટી જાઓ.
ઉસકવાનું કામ તમારું નહીં, આ લાકડી પકડો.
વાહ, શું તાકાત છે! મોહનગઢના ઠાકુર રૂપસિંહની ગાડીને બે હાથે ઉચકનાર, શાબાશ. શું નામ છે તારું?
રૂડો રબારી છે, તમારા જ ગામમાં રહું છું.
વાહ, આજ હું તારી પર ખુશ થયો છું. માંગ, ઇનામ માગી લે, માગે તે આપું.
બાપુ, આવડા નાના અમથા કામમાં હું માંગુ? મારે કઈ ન ખપે.
એમ તો કે હાલે, તારે ઇનામ માગવું જ પડશે.
જો તમે ઇનામ દેતા જ હો તો મારી માને ઘોડો જોઈએ છે. જો દેતા હોય તો ઘોડો દો.
ઘોડો? <laughs> ઘોડાને લઈને તું શું કરીશ? અરે રબારી બચ્ચો તો ઘેટા, બકરા, ગાય, ભેંસું માગે, ઘોડાને લઈને તું શું કરીશ?
<laughs> એ તો મારી માં જાણે, પણ હાલવો હોય તો ઘોડો હાલો, નહીં તો હું આ હાલ્યો.
ઉભો રે રૂડા, મોહનગઢના ઠાકુરની પાસે વેણ નાખનાર કદી ખાલી હાથે પાછો જતો જ નથી. જા, મેં તને ઘોડો દીધો. ભુજિયા.
જી બાપુ.
હવેલીમાં જઈ એને મનપસંદ ઘોડો આપી દે.
ઘણી ખમ્મા બાપુ, ઘણી ખમ્મા. ઓ માં,
રૂડા, મારા લાલ, તું ઘોડા પર.
માં, માં, બાપુએ રાજી થઈને આ ઘોડો મને ઇનામમાં દીધો છે. માં, તને ઘોડો જોતો તો ને, લે ઘોડો.
અરે રૂડા, આજ મારી વર્ષોની ઈચ્છા પૂરી થઈ છે. હવે હું લોકને દેખાડી દે કે મારો રૂડો હવે ઘોડા પર બેસે.
પણ માં, આ ઘોડો રાખીને આપણે શું કરશું?
થોડા દી ધરપત રાખ રૂડા, તને હંધુય સમજાઈ જાહે. અરે રૂડા, આ ઘોટલો આપણે આંગણે આવ્યો છે, એના હરખમાં આપણા ભાંડુઓને ભેગા કરીએ, લાપસી રાંધીને ખવડાવીએ, ખીર ખાઈએ ને ઢોલના ઢબકારે રાહડા લઈએ. રૂડા રાહડા.
સ્ટેશનેથી પાછા આવતા એટલી બધી વાર કેમ થઈ?
વાર તો લાગે જ ને બાપુ, ગાડી બગડી અને મોટા બાપુ એક રબારી હારે વાતું કરવાનો કાણ માન માન ગાડી પકડાણી બાપુ.
હવે તો બાપુ ગયા એટલે લાંબા ગાળાની નિરાંત. પણ પૂજ્યા, આજે તો નવો શિકાર મળવો જ જોઈએ.
એ બાપુ, હાલો નદીએ હંધુય થઈ જશે બાપુ.
બાપુ જો તો ખરા.
હું આ સ્વપ્ન તો નથી જોતો ને?
અરે બાપુ, આ તો પદમણી છે, પદમણી. તમારી રાહ જોતી બેઠી છે બાપુ. અરે જુઓ તો ખરા. અરે વિક્રમ બાપુની અમી નજર પડી નથી કે હાલી આઈ નથી બાપુ. થવાનો બાપુ.
એમ વાત છે.
બાપુ ખાવા દો, ખાવા દો બાપુ, તમ તારે. હા, જાઓ જાઓ, ખાવા દો.
લાંબો પંથ કાપીને આવ્યો છું. પહેલા મને પાણી પા, પછી કપડાને ધોકા માર.
કેવા માણસ છો, લાંબા પંથે નીકળો છો ને સાથે દોરી લોટો પણ નથી રાખતા.
અરે વાટમાં પ્રેમની પરબુ હોય પછી વટે માર્ગુને બીજા સાધનની શી જરૂર પડે? <laughs> અને તમારા જેવા યજમાન અમારા જેવા મહેમાનને પ્રેમથી પાણી પણ નહીં પાય.
આ રહી નદી, પીવું હોય એટલું પીવો અને ડૂબવું હોય તો ડૂબો.
ઠીક છે, અત્યારે મને પાણી તો નથી પાયું, પણ તારા ગાલનું અમૃત હું ચાખીને જ રહીશ.
એમ
લઈ ચાલો એને. જાય છે.
40 ના અડધા 20, 20 માં લેવું છું ને દેવું છું. લ્યો, કાળિયાનો હિસાબ ખતમ.
આજે હું કોઈને જીવતા નહીં.
મને મારો તો
બોલ, તારો કાર મુખી વાળ્યો ક્યાં છે?
મારા શેઠ, મારા શેઠ, મને ખબર નથી.
નથી ખબર? બોલ, બોલ, મારી માં ક્યાં છે? મારી માં
તમારી માં મને ખબર નથી.
નથી ખબર?
શું છે ભાઈ, તમારે કોનું કામ છે?
મારે ઓલા વાણિયાનું કામ છે. વાણિયો મળીને મારા ઘરને ધૂળ પાણી કરીને મારી માને પકડી લાવે છે. એ બોલ, મારી માં ક્યાં છે? બોલ, નહીં ખબર?
ભાઈ મારો માં કાકા કહી દો ને એમની માં ક્યાં છે.
કહું છું, કહું છું,
છટબોલ, નહીં તો ખતમ કરી.
બેન, તમે કહી દો છો ને, તમારા પો બગડી હવેલીમાં રાખ્યા છે, હવેલીમાં. હા, અને મારા શેઠ વિક્રમસિંહ બાપુને સમજાવવા ગયા છે હવેલીમાં.
હવેલી વિક્રમ,
હું તારી જ રાહ જોતો હતો. મને ખાતરી હતી કે તું જરૂર આવીશ.
વિક્રમ, મારી માં ક્યાં છે?
હા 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 હા, ઉતાવળો થામા. અરે જોયો ને તારી માને?
તું અહીં કમાયો બગા, તને મારી નાખે.
માં, તું મારી ફિકર ન કરતી માં. નરાધમ, મારી માને છોડી દે, નહીં તો તારા રામ અહીં જ રમી જાય.
જોઈ લીધી ને તારી માને?
બોલ, મારી માને છોડી દે છે કે કરી દઉં? રબારી, મેં મારાના બહુ ક્રોધ છે કેમ ને? પણ હું તો મરી ગયો, પરંતુ તારી માં રિવાઈ રિવાઈ મરશે. પૂજ્યા ડોશીની આંખો ફોડી નાખો. તારી માને જો બચાવી હોય તો હજુ પણ મારે હવાલે થઈ જા. પકડી લો રૂડાને.
ના રોયા, દેખાતું નથી? છતિયા કે આંધળો થયો છે?
હાય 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 હાય, શું લટકો છે બાકી. અત્યારે જો તું મારા ગામમાં હોત ને તો મેં તને ભોંય ભેગી કરી નાખ્યો, સમજી?
હવે રહેવા દે શેખી કરી, નહીં તો જોયા જેવી થશે. હા, એક ઝાપટ દઈશ ને તો બત્રીસી બહાર નીકળી જશે. જોયા ના હોય તો ચાલ ઉપર. ચોર ચોર, મારો હાથ પકડો.
અરે અરુણો ભાઈ,
નાથાભાઈ, રામ રામ.
રામ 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 રામ. તમે અમારા શહેરમાં ક્યાંથી આવ્યા?
અરે ભાઈ, હું તમને જ ગોતતો હતો.
હલો હલો, ઘરે હાલો. તમારા ભાભી તમને જોઈને રાજી રાજી રેર થઈ ગઈ છે.
હા, હાલો હાલો.
હાલો, મારો રૂડો ભાઈ, મારો રૂડો.
ઓલા રૂડા રબારીના થેલામાં નાખ્યો છે.
ઓ, રૂડો રબારી.
તો ક્યારનો ફસ્યો કેમ નહીં? વિક્રમ, એ રબારીને શોધી કાઢો, અને જો એ હાર લીધા વગર તું પાછો આવ્યો છું તો તું ને તારો સાથી બંને મોતને ઘાટ ઉતરી જશો.
આવું કાઢો છો રૂડાભાઈ? સાચું સાચું. હા,
પણ આવ્યો ક્યાંથી?
લે, કઈ વાંધો નહીં, હવે તમારી થેલીમાંથી નીકળ્યો તો હવે તમે રાખો.
અને છે મજાનો હો, આ પૈસા સારા આવશે.
ના હો, હું આરામનું ન રાખું. નાથાભાઈ, હાલો નાના, આપણે પોલીસમાં લઈ જઈએ.
જો એ ગાંડા જેવી વાત કરતા પોલીસ થાણે દેવા દેજો ને તો ધરમ કરતા ધાર પડશે અને ઓલો ખાખી ડગલા વાળો મામો જેલમાં પૂરી દેશે.
પણ આ પારકી જણસ મારાથી કેમ રખાય?
આપણે રાખવી નથી એ વાત હાચી, પણ હાચવીને મૂકીએ તો કે વાંધો?
જોયું, બૈરું માણસ છે પણ અક્કલ કેટલી છે કઉ છું. એમ કરીએ, આ હારને આપણા ઘરમાં દાટી રાખીએ, જયારે એનો મૂળ માલિક મળશે ત્યારે એને આપણે આપી દઈશું. ત્યાં સુધી આપણે એમ કરીએ, આપણે મૂળ તમે જે તમારા કામે આવ્યા છે ને એની વાત કરી.
હા નાથાભાઈ, હું મારા ગામના બાપુના છોરા વિક્રમને ગોતવા આવ્યો છું અને વાવડ મળે છે કે અહીંયા કોઈક બિહારી શોપ ફેક્ટરીમાં કામ કરે છે. તમને ખબર છે ફેક્ટરી ક્યાં છે?
હવે એ તો આપણે આવું જોઈએ.
એમ તો હાલો ને.
અટાણે નહીં, અટાણે નહીં, અટાણે હું બહુ કામમાં છું. આ રાતે છે ને અમે અમારા હમાલોનું યુનિયન છે એનો એક પ્રોગ્રામ રાખ્યો છે, મહેશ કુમાર એક પાર્ટીનો. અરે એ માણા ગાય છે, એક માણા અલગ અલગ અવાજમાં ગાય છે, દુનિયા આખીની અજાયબી છે. તમે અમારા શહેરમાં આવ્યા છો, ભલા માણા એને સાંભળતા જાવ તો.
બાદશાહ રણમલ, ઓલો રૂડો રબારી હાથમાં આવી ગયો છે.
હે?
હા, એ વેશ પલટો કરીને કોઈ સંગીત પાર્ટીમાં ઘૂસી ગયો લાગે છે. અરે આજે મેં એનું પોસ્ટર જોયું.
રબારી અને સંગીત પાર્ટીમાં?
હા, પણ એનું સંગીત શરૂ થાય એ પહેલા જ આપણે એને ઝડપી લઈશું.
હે રંગની ચૂડી ઉમંગની ચૂડી પદમણી.
રાવબહાદુર શંકરજી સાહેબ આપને મળવા માંગે છે.
દયાલાલ, જો.
સાહેબ, એમનું નહીં, તમારું જ કામ છે.
અરે
2 મિનિટ આવી જરા વાત કરી લેશો.
ઓકે, 1 મિનિટ. કઈ સિંહ કયા સિંહ?
શમશેરસિંહ સાહેબ.
શમશેર સિંહ કે ચણા?
શમશેરસિંહ.
ઓકે, હું આવું છું.
રાવ બહાદુર શમશેરસિંહ સાહેબ. હેલો.
હેલો.
ઓહો, જેમ્સ બોન્ડ, ડુચુ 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 ડુચુ.
કમાન.
સાચું સાચું. અરે પ્રોગ્રામ પ્રોગ્રામ. અરે
માં, ઓ માં, હું છે? રૂડાભાઈ આવી ગયું કીધું? રૂડો આવી ગયો. જા જા જા, અંદરને શિરામણ કર જલ્દી જા. આવી ગયો રૂડા, મારા લાલ. તું હેમ કેમ છે? હા હા, ન્યા ન્યા બધા મહેમાન કોણ છે?
ડોસીને જવાબ આપ અને કહે કે હાર આપી દે.
તમને લોકોને મેં કેટલી વાર કીધું કે હું તમારો રૂડો રબારી નથી, મારું નામ જોની છે, જોની.
ચૂપ કર.
મારા દીકરાને મારો કા? ને રૂડા, તું ચૂપ કા છો?
આ તમારા દીકરાએ અમારો હાર ચોરે છે અને અમને ખાતરી છે કે એ હાર તમે કોઈ ઘરમાં સંતાડે છે.
આ તમે હું કયો છો? મારા રૂડાની ઘીએ હજી બે દી થયા નથ તે તમે કહો છો હાથ ચોરીને ઘરમાં હંતાડે? ભાઈ, તમારે કઈ ભૂલ થતી લાગે છે. રૂડા, આ લોકો બધા હું કહે છે? હાર ગયો તે તને ચોર ચમકે છે ગગા? બોલ રૂડા, બોલ.
આ લોકો બધા જુઠ્ઠું બોલે છે, હું તમારો દીકરો નથી.
હું કીધું તું મારો દીકરો નથ? અરે રે, હે ભગવાન, રૂડા તને હું થઈ ગયું બે દીપા મને કે તો ખરો. મારી સામે જો ગગા, ને એક વાર મને માડી કહીને બોલાવતો ખરો ગગા.
માં, તમે મારા માં જેવા જ છો, પણ માં, હું તમારો રૂડો નથી, હું તમારો દીકરો નથી. મારું નામ જોની છે, જોની છે મારું નામ.
અરે, આ દી જોવા સુધી તી મને જીવતી રાખી પ્રભુ, કે દીકરો મોટો થઈને એની માને ભૂલી જાય.
મૂર્ખ, એટલી વારમાં પાછો આવી ગયો. હવે સમજાયું, મારી બીકને લીધે હાર પાછો આપવા આવે છે નહીં? હાર લાવો.
હા, અરે ભાઈ, કાં ઢીખડ કરો છો? અરે આજ પહેલી વાર તો અહીંયા આવ્યો છું અને અમારા ગામમાં ઓલા વિક્રમભાઈ છે ને, એને ગોતવા આવ્યો છું.
બાદશાહ, વિક્રમ ક્યાં છે?
Yes boss. આની જોડે ગામમાં ગયા પછી વિક્રમ અમને દગો આપીને છટકી ગયો છે. લાગે છે એ જ ગામમાં છુપાયા છે.
કઈ વાંધો નહીં, એને પછી જોઈ લઈશું, પણ પહેલા આને જોઈ લઈએ. હાર ક્યાં છે? હાર ક્યાં છે?
અરે ભાઈ, મેં કીધું ને મારી પાસે હાર બાર કઈ નથી, અને જો વિક્રમભાઈ ના હોય તો મારું અહીંયા શું કામ છે? લો હાલો, રામ રામ.
હાર નથી.
અરે રૂખી ભાભી, તમે આયા? અને હમણાં પોલીસની વિસલ વાગી તો પોલીસ ક્યાં?
પોલીસ હમણાં બોલાવશું. હા,
તમે તો મારા ભાઈ જેવા છો કે.
આ બે દી થયા તમે ઘરની બહારની બહાર રહ્યા છો ને, એટલે મને થયું કે નક્કી કઈ ગોટાળો થયો લાગે છે, એટલે નાથાને પોલીસ થાણે મોકલાવી હું અહીં દોડી આવી છું. આ નાથો પોલીસને લઈને હમણાં આવતો જ હશે.
હા હા, એટલે મારા ભાઈ પોલીસ ને લેવા ગયા છે.
હા,
વાહ બેન, તમે તો પોલીસ જેવી જ સિટી મારીને રંગ રાખ્યો, મજા આવી ગઈ. કા ભાભી, હું થયું?
આ તમને બંનેને જોઈને હું તો ચકરામાં પડી ગઈ છું, જાણે કે બંને જોડિયા ભાઈઓ.
ભાભી, અમે જોડિયા ભાઈ તો નથી, પણ જોડિયા ભાઈ કરતા પણ વધારે છે. હા રૂડા ભાઈ, કુદરતે આપણે બંનેને એક સરખા બનાવ્યા, તેથી જ તો બદમાશો તમારી બદલીમાં મને પકડીને તમારી મા પાસે લઈ ગયા હતા. રૂડાભાઈ, ત્યાં તમારી મા બહુ જ દુખી છે, તમારે વિના બહુ જ દુખી છે, અને એટલા માટે હું તમને ગોતતો ગોતતો અહીંયા આવ્યો છું. રૂડાભાઈ, હવે વાર ના કરશો, ઝટ જાઓ, માં ઘણા દુખી છે. પણ ઓલા વિક્રમને ભેળો લીધા વિના હું કેવી રીતે જાઉં? એ વિક્રમ પણ ગામમાં જ પહોંચી ગયો છે. વિક્રમ ગામમાં હોય તે તો મારે ગામ બની ઝટ જવું જોઈએ. જોનીભાઈ, તમને બહુ તકલીફ દીધી, માફી દેજો. લ્યો, રામ રામ. હલો ભાભી.